નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો ધારી માર્કેટિંગ યાર્ડમાં 1125થી 1125, હળવદમાં 1170થી 1204, સમી માર્કેટિંગ યાર્ડમાં 1190થી 1211 રૂપિયા બોલાયા. તલોદમાં 1208થી 1220 રૂપિયા, વિરમગામમાં 1193થી 1201, ભચાઉમાં 1196થી 1213, બાવળામાં 1186થી 1186, જામજોધપુરમાં 1001થી 1180 રૂપિયા બોલાયા. બહુચરાજીમાં 1200થી 1219, રાજકોટમાં 1050થી 1203, બોટાદમાં 900થી 1123, ઉનાવામાં 1180થી 1211, મહેસાણામાં 1100થી 1212 રૂપિયા બોલાયા. આંબલિયાસણમાં 1187થી 1192, કડીમાં 1190થી 1215, સાણસમામાં 1150થી 1214, દહેગામમાં 1180થી 1200 રૂપિયા બોલાયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, રખિયાલ માર્કેટિંગ યાર્ડમાં 1170થી 1190, પાટડીમાં 1170થી 1175, રાપરમાં 1150થી 1200, સાવરકુંડલામાં 1000થી 1180, અમરેલીમાં 1105થી 1105, જસદણમાં 1050થી 1050, જોટાણામાં 1188થી 1195, માંડલમાં 1180થી 1190, જેતપુરમાં 1071થી 1160, સિદ્ધપુરમાં 1180થી 1221, ડીસામાં 1193થી 1205, માણસામાં 1196થી 1216, વારાહીમાં 1180થી 1208, કલોલમાં 1190થી 1210, ખેડબ્રહ્મામાં 1170થી 1180 રૂપિયા, જૂનાગઢમાં 1189થી 1189, ભાવનગરમાં 1000થી 1000, ખાંભામાં 1073થી 1073, જામનગરમાં 1111થી 1193, ઈડરમાં 1190થી 1210, વિસનગરમાં 1170થી 1218, વિજાપુર માર્કેટિંગ યાર્ડમાં 1195થી 1217 રૂપિયા, કુકરવાડામાં 1151થી 1208, ગોજારિયામાં 1203થી 1212, વડગામમાં 1191થી 1205, વિસાવદરમાં 1055થી 1181, લાખણીમાં 1185થી 1217, પાટણમાં 1180થી 1215 રૂપિયા, ધાનેરામાં 1190થી 1217, દિયોદરમાં 1185થી 1211, સિહોરીમાં 1183થી 1224 રૂપિયા, થરા માર્કેટિંગ યાર્ડમાં 1180થી 1219, પ્રાંતિજમાં 1150થી 1200, અંજારમાં 1187થી 1208, હિંમતનગરમાં 1165થી 1215, મહુવામાં 1099થી 1099, સાણંદમાં 1181થી 1181, થરાદમાં 1180થી 1215, રાહ માર્કેટિંગ યાર્ડમાં 1190થી 1205, ભુજમાં 1115થી 1190, જાદરમાં 1185થી 1212, પાલનપુર માર્કેટિંગ યાર્ડમાં 1192થી 1222 અને ખેડૂત મિત્રો, પાંથાવાડા માર્કેટિંગ યાર્ડમાં 1190થી 1201 રૂપિયા એરંડાના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક કરી દેજો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરજો, જેથી તેઓને પણ એરંડાના આ નવા બજાર ભાવની જાણકારી મળી શકે. આ ઉપરાંત ખેડૂત મિત્રો, તમારે કપાસ તથા વરસાદના સમાચાર જેવી માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ અને અમારી ચેનલ સાથે જોડાઈ પણ શકો છો.